નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ટુડે કમ્સ એવરી ડે. આ યુનિટની દસમી એક્ટિવિટી જે છે આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની નવ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર દસ. એક્ટિવિટી નંબર દસ શું કહે છે? The actions એટલે કે ક્રિયાઓ, the actions of a farmer એટલે કે ખેડૂતની ક્રિયાઓ જે છે, ગાર્ડનર એટલે કે એક માળીની ક્રિયાઓ, એન્ડ અ ટેલર એટલે કે એક ટેલરની, દરજીની ક્રિયાઓ જે છે, આર મિક્સડ અપ, આ બધી મિક્સ થઈ ગઈ છે. કોની કોની? એક ખેડૂતની, એક માળીની અને એક દરજીની. આ ત્રણેયની એના જે કામ હોય, એની જે ક્રિયા હોય, એ ક્રિયા મિક્સ થઈ ગઈ છે. Separate them and write them in the table. એને જુદી પાડો ને જુદી પાડ્યા પછી એના ટેબલમાં ગોઠવીને લખવાની છે. તો ચાલો લખીએ. પહેલા શું કરવાનું? પહેલા આ જેટલા કૌંસમાં જેટલી ક્રિયા આપી છે ને બધી ક્રિયાને શું કરી નાખવાની? એકવાર જોઈ લેવાની, એકવાર વાંચી લેવાની. કે પેલું છે પ્લગ the fields એટલે કે ખેતર ખેડવું, ડિગ્સ the land એટલે કે જમીનને ખોદવી, સો the seed એટલે બીજ વાવવા, મેઝર the cloth કપડું માપવું, cut the cloth into many shapes અલગ અલગ આકારમાં કપડાને કાપવું, પછી sprinkles necessary pesticides on the farm, એ ખેતરમાં જરૂરી જે દવાઓ હોય, જરૂરી જે ખાતર હોય તે નાખવાનું, spray is necessary pesticide on the plants, છોડ ઉપર જે છે જરૂરી જે પેસ્ટિસાઇડ હોય, જે ખાતર હોય તે નાખવું. પહેલામાં ફાર્મમાં કીધું, આમાં છોડમાં કીધું છે. પછી attracts many customers with fashionable clothes, કે ફેશનેબલ કપડાઓ બનાવી બનાવીને અલગ અલગ જે કસ્ટમર્સ હોય, અલગ અલગ જે ગ્રાહકો હોય તેને આકર્ષવા. મેક્સ અ બ્યુટીફુલ ગાર્ડન, એક મસ્તનું ગાર્ડન બનાવવું સુંદર એવું, અને ગેટ્સ અ ગુડ ક્રોપ, સારો એવો પાકો ઉગાડવો. તો આની અંદર છે વિદ્યાર્થી મિત્રો, એકવાર વાંચી લો તો ખબર પડી જાય છે કઈ ક્રિયા કેનામાં લખવાની છે. તમારી માટે કોષ્ટક તૈયાર છે. ફાર્મરની ક્રિયાઓ કેટલી? Plough the fields, sow the seed, sprinkle necessary pesticide on the farm અને ગેટ્સ અ ગુડ ક્રોપ. આ જે વીણેલી ક્રિયાઓ છે કોની છે? ફાર્મરની. તો ગાર્ડનર એટલે કે માળીની ક્રિયાઓ કઈ કઈ છે? તો કે ડિગ્સ the land એટલે કે જમીનને ખોદવી, કારણ કે છોડ વાવવા માટે જમીન ખોદવી પડે ને. Spray necessary pesticide on the plants, જો અહીંયા ફાર્મ ઉપર હતું એટલે એ ફાર્મરમાં, પ્લાન્ટ્સ ઉપર છે એટલે એ કોના ઉપર? ગાર્ડનરમાં. પછી મેક્સ અ બ્યુટીફુલ ગાર્ડન, એક સુંદર એવું ગાર્ડન બનાવવાનું. પછી ટેલર એટલે કે દરજીની વાત કરેલી છે. મેઝર the cloth, કપડાને માપવાનું છે. Cut the cloth into many shapes, અલગ અલગ આકારમાં કપડું કાપવાનું છે. અને attracts many customer with fashionable clothes, M fashionable કપડાં બનાવી બનાવીને જે છે કસ્ટમરને આકર્ષવાના.
આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે કોષ્ટક કર્યું પૂર્ણ. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બી શું કહે છે? ચાર ચાર જૂથ બનાવો. ચાર ચાર વિદ્યાર્થીઓના જૂથ બનાવવાના છે. તમારી શાળાના રિસેસ ટાઈમ દરમિયાન કોણ શું કરે છે તે લખવાનું છે, બરોબર? તો કોણ વિદ્યાર્થી કોણ શું કરે તે લખવાનું છે અને અહીં આપેલ શબ્દ સમૂહોનો ઉપયોગ તમે કરી શકો છો, બરોબર? અહીંયા જે આપણને શબ્દ સમૂહ આપ્યા છે એનો ઉપયોગ કરી શકો છો. રિસેસ દરમિયાન નિરીક્ષણ કરવાનું છે, કોણ શું કરે છે ને એ પાછું જે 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 કરતો હોય ને એનું એના વિશે લખી નાખવાનું. ચાલો, પહેલા તો શબ્દો સમૂહો જોઈ લઈએ. શું છે? પ્લે કબડ્ડી એટલે કબડ્ડી રમવી, પ્લે લંગડી, લંગડી રમવી, સિંગ લાઉડલી, જોર જોરથી ગીતો ગાવા, ક્લાઇમ્બ ઓન ટ્રીઝ, ઝાડવા ઉપર ચડવું. રિસેસ પડી ગઈ એટલે આમ હોતું ને થાય? અરે થાય ને. ગો હોમ, ઘરે વયું જવું, રીડ ન્યૂઝપેપર, ન્યૂઝપેપર વાંચવું, રાઇટ હોમવર્ક, લેસન કરવું, સેવર મીલ એટલે કે ભોજન ખાવું, વોશ the dishes કે વાસણ સાફ કરવા, વોટર the plants એટલે છોડવાઓને પાણી આપવું, Talk with the one another, બીજા સાથે વાત કરવી, ક્લીન the platform, platform સાફ કરવું, શાઉટ એન્ડ લાફ લાઉડલી, જોર જોરથી બૂમો પાડવી અને જોર જોરથી હસવું. તો કોષ્ટક તમારા માટે તૈયાર છે. અહીંયા બોયઝ એટલે કે છોકરાઓનું, અહીંયા ગર્લ્સ એટલે છોકરીઓનું, અહીંયા શિક્ષકોનું અને અહીંયા મિડ ડે મીલ હેલ્પર એટલે કે રિસેસ દરમિયાન જે હેલ્પર હોય, જે મિડ ડે મીલ એટલે કે જે પીરસવાવાળા હોય ને, એની વાત કરેલી છે. તો અહીંયા પેલા છોકરાઓની ક્રિયા કબડ્ડી રમવાની, ઝાડ ઉપર ચડવાની, રાઇટ હોમવર્ક, અમુક લેસન કરતા હોય, અમુક જે છે છોડવાઓને પાણી પાતા હોય, અમુક બીજા સાથે વાત કરતા હોય, ટોક વિથ અનધર, અને અમુક જે છે રાયડું નાખતા હોય અને જોર જોરથી હસતા હોય છે. પછી ગર્લ્સ એટલે છોકરીઓ. તો છોકરીઓ શું કરતી હોય? કોઈ લંગડી રમતી હોય, કોઈ જોરથી ગાતી હોય, કોઈ લેસન કરતી હોય, કોઈ છોડવાને પાણી પાતી હોય અથવા કોઈ બીજા સાથે વાત કરતી હોય. એવું જરૂર નથી કે સર, એક ક્રિયા આમાં આવી કે આમાં નહીં આવે. કેમ ના આવે? કેમ છોકરાઓ વાતો કરતા છોકરીઓ વાતો ન કરતી હોય? બરોબર, કરી શકે ને. શિક્ષકો શું કરતા હોય? તો અમુક શિક્ષકો ગો હોમ, ઘરે જતા હોય અને અમુક ન્યૂઝપેપર વાંચતા હોય છે. Mid day meal helper એટલે કે જે બપોરની મધ્યાહન ભોજન વાળા જે છે એ હેલ્પર લોકો શું કરતા હોય? તો પેલું સર્વ મીલ એટલે કે ભોજન પીરસતા હોય છે, વોશ the dishes એટલે કે વાસણ ઉટકતા હોય છે અને ક્લીન the platform અથવા જે પીરસવાનું ટેબલ હોય ને એ ટેબલને સાફ કરતા. આ ત્રણ કામ જે છે એમના છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બધા કોષ્ટક પ્રમાણે આપણે જે ઉપર આપણને શબ્દ સમૂહ આપ્યા હતા તે શબ્દ સમૂહના જે શબ્દો હતા એ આપણે આમાં કંડારી દીધા. ઓકે, આગળ વધીએ.
આગળ આપણને પાર્ટ છે કહે છે કે Now work in a groups, કે હવે જૂથમાં કામ કરો, and write about your school recess time. તમારા સ્કૂલના રિસેસ ટાઈમ વિશે જે છે તમારે લખવાનું છે. રિસેસ ટાઈમ સર, એક એકવાર એક એક જોક્સ કહું નાનો એવો કે એકવાર એક શિક્ષકે એક વિદ્યાર્થીને ઊભો કર્યો. બાળક, ઊભો થા, કે તને આપણી શાળામાં સૌથી વધારે શું ગમે છે? છોકરો કે, સર, રિસેસ. આખા ચાર લેક્ચરમાંથી, પાંચ લેક્ચરમાંથી, પાંચ કલાકમાંથી એને એક વીસ મિનિટની શું ગમી? રિસેસ. કેમ? કારણ કે એક મન મોકળું કરવાનું નાનો એવો સમયગાળો મળે ને, બહુ મજા આવે, હે? ચાલો, તેના વિશે વાક્યો લખવાના છે, તો વાક્ય લખી કે Our school recess is a time is full of fun. આનંદથી ભરેલો હોય છે મારી સ્કૂલ રિસેસનો સમય. As soon as the bell rings, કે જેવો બેલ વાગે છે, all the students run out of their classroom, બધા વિદ્યાર્થીઓના ક્લાસમાંથી દોડીને બહાર જતા રહે છે. We sit under a tree on the playground, અમે પ્લેગ્રાઉન્ડમાં એક વૃક્ષ નીચે બેસીએ છીએ, and eat our snacks, અને અમારો નાસ્તો ખાઈએ છીએ. Some children play games like cricket or volleyball. અમુક વિદ્યાર્થીઓ જે છે કે ક્રિકેટ અને વોલીબોલ જેવા રમતો રમતા હોય છે. પછી Some children go to the library, અમુક બાળકો લાઇબ્રેરીમાં જાય છે, એન્ડ રીડ બુક્સ, અને બુક પુસ્તકો વાંચે છે, મેગેઝિન્સ ઓર ન્યૂઝપેપર વાંચે છે. અ ફ્યુ બોયઝ, એટલે કે થોડાક છોકરાઓ, and girls go to the garden and water the plants, કે તેઓ ગાર્ડનમાં જાય છે અને છોડને પાણી પાય છે. હું શિક્ષણ સમિતિમાં સ્કૂલની અંદર રિસેસમાં અમુક વિદ્યાર્થીનો વારા હોય કે એને જે છે એ રિસેસ દરમિયાન છોડને પાણી પાવા જવાનું. Some boys enjoy climbing trees, અમુક છોકરાઓ ઝાડ પર ચડે છે અને શાઉટિંગ એન્ડ સિંગિંગ, રાડું નાખે છે અને ગીતો ગાય છે. The teachers sit in their rooms, શિક્ષકો જે છે એના વર્ગમાં બેસે છે, and have tea and snacks, અને ચા નાસ્તો કરે છે. પછી કહે છે, There is a lot of noise in the school, અને રિસેસ સમયમાં સ્કૂલમાં બહુ બધો અવાજ થાય છે, બહુ બધો ઘોંઘાટ થાય છે, બરોબર? શિક્ષકો જે છે, ટીચર્સ જે છે, એના રૂમમાં બેસે છે, ચા નાસ્તો કરે છે અને એ સમયગાળા દરમિયાન જે છે અહીંયા સ્કૂલની અંદર જે છે એ ઘોંઘાટ ભર્યું વાતાવરણ જોવા મળે. તો આ હતી, વિદ્યાર્થી મિત્રો, સ્કૂલની રિસેસ. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા આપણે યુનિટ નંબર ત્રણને પૂર્ણ કરીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.